નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો રાયગઢ જિલ્લાના રોહા તાલુકામાં આજે સવારથી જ ભારે વરસાદ ચાલુ છે. ઘણા દિવસોથી બંધ પડેલો વરસાદ સવારે અચાનક શરૂ થયો હતો, ત્યારે ભારે વરસાદ અચાનક શરૂ થતા નાગરિકોમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. કુંડલિકા નદીનું પાણીનું સ્તર અત્યારે વધી રહ્યું છે અને નદીએ ભયંકર સ્વરૂપ ધારણ કર્યું છે. ભારે વરસાદને કારણે રોહા, દામખાડી, છત્રપતિ શિવાજીનગર, ત્રિમૂર્તિનગર, રોહાનગર પરિષદ, વારસે, ભુવનેશ્વર વિસ્તારના આંતરછેદો પાણીથી ભરાયેલા છે. ત્યારે રાયગઢ જિલ્લામાં આગામી 24 કલાક માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેથી વહીવટીતંત્રએ નદી કિનારે વસેલા નાગરિકો અને ગામડાઓમાં ચેતવણી જાહેર કરી છે. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, mumbai.